હેલો મિત્રો, સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજની બ્લોકની શરૂઆત પાદરા કરીએ છીએ વાડીએથી. અને આપણે જો વાડીએ પહોંચી ગયા છીએ અને આજે નાખવાનું છે વાડીમાં ખાતર. ડોલ તૈયાર થઈ ગઈ છે, હવે શરૂઆત કરી દેવી ખાતર નાખવાની કપાસમાં. કાલે પાળા બાંધી દીધા હતા અને આજે નાખવાનું છે આમાં ખાતર. ચાલો હવે શરૂઆત કરી દેવી ખાતર નાખવાની. તો ફાઇનલી મિત્રો, અડધા પાડામાં ખાતર નખાઈ ગયું છે, હવે અડધું પડું બાકી રહ્યું છે. તો ચાલો જલ્દીથી કામે ચોટી જવી અને કાયમગા ખાતર પૂરું કરી દેવી, પછી આવવા દેવાનું છે કપાસમાં પાણી. જો તમે, તો ચાલો જલ્દીથી કામે લાગી જવી હવે. તો ખાતરનું કામકાજ થઈ ગયું છે પૂરું અને હવે ત્રિકમ લાઈન ખોદવાની છે લાઈન. હર્ષદભાઈ આવી ગયા છે. લાઈન તૂટી ગઈ છે અને આપણે જો ત્રિકમને પાવડા લઈને ચોટી ગયા છે. ખાડો એટલો કરી નાખ્યો છે અને આ ભાઈ તો કઈ કામ કરાવશે નહીં. તો ચાલો કામે લાગી જવી, લાઈન ખોદવી પડશે આજ. વાંધો થઈ જાય ને તો કપામાં પાણી પીવાનું કામકાજ થઈ જાય. ચાલો ચાલો. તો ફાઇનલી મિત્રો, હાંધો તો કરી નાખ્યો છે. હવે જુઓ તમે, જેમ તેમ કરીને કરી નાખ્યો છે ને બપોરના થઈ ગયા છે 12. હવે ખાઈ આવી ને પછી પાછું મશીન ચાલુ કરી દેવી મોટર. જો હાંધો તો થઈ ગયો કમ્પ્લેટ. તો ચાલો હવે ખાઈ પીને બપોર પછી મળીએ પાછા. બાય. પહોંચી ગયા છીએ આપણે વાડિયા અને પાણી વાળવાનું કરી દીધું છે ચાલો તલમાં અને ખોખામાં. હાંધો તો બપોરે પહેલાં કર્યો, હવે પાણી ચાલુ કરી દીધું છે. જો અત્યારે તલમાં પાણી આવે છે અને અહીંયા આવી ગયો છે આપણો ધરિયો. હાંધો કરી નાખ્યો અને પાણી થઈ ગયું છે ચાલુ. હવે તલને એવું પહેલાં પાઈ દેવી અને પછી જ આવી કપામાં પાછા પાણી વાળવા. કપામાં પાણી વાળવાનું કરી દીધું છે ચાલુ અને જોડે બાસા લઈને પણ મૂકી દીધું છે, કેમ કે આપણા પડામાં ખડ બહુ થાય છે એટલા માટે બાસા લઈને પણ મૂકી દીધું છે. અને હવે જો આ કપામાં પાણી જાય છે. તો ફાઇનલી એક નાકું પી ગયું છે અને હવે આવે છે બીજામાં પાણી. જો તમે, બીજામાં પાણી આવી રહ્યું છે. ખાતર ને એવું તો સવારમાં નાખી દીધું હતું, હવે આવે છે બીજામાં પાણી. તો ચાલો આગળ મળીએ.